ગુજરાતમાં આજે ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. જેમાં સુરતનું ધોરણ બાર સાયન્સ પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન અને સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. પરિણામ જાહેર થતાં જ કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે સુરતના એલ.એચ.રોડ પર આવેલ મંગલમ વિદ્યાલયમાં ધોરણ બારનું ઝળહળતું પરિણામ આવ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસઈબી, ગાંધીનગરની માર્ચ મહિનામાં લેવામાં આવેલી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ, ગુજકેટ બે હજાર ચોવીસ પરીક્ષાનું પરિણામ આજે એટલે કે, નવમી મે ગુરુવારે જાહેર કરાયું છે. પરિણામની કાગડોળે રાહ જોઈને બેઠેલા વિદ્યાર્થીઓ પરિણામ જોતા જ ખુશખુશાલ થયા હતા. જેમાં સામાન્ય પ્રવાહનું પ્રથમવાર રેકોર્ડ બ્રેક રિઝલ્ટ આવ્યું છે. બાર સાયન્સમાં આ વખતે છોકરીઓ સામે છોકરાઓએ બાજી મારી છે. સામાન્ય પ્રવાહની એક હજારથી વધુ સ્કૂલનું પરિણામ સો ટકા આવ્યું છે. ધાર્યા કરતાં વધારે સારું પરિણામ આવતા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ ગરબે ઘૂમ્યા હતા અને એકબીજાનું મોઢું મીઠું કરાવી ઉજવણી કરી હતી. ત્યારે સુરતનું ધોરણ બાર સાયન્સ પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન અને સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે એ વન અને એ ટુમાં ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં એ વનના ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થી અને એ ટુમાં ચાર હજાર ત્રણસો બ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા છે. ત્યારે સુરતના એલ.એચ.રોડ પર આવેલ મંગલમ વિદ્યાલયમાં ધોરણ બારનું ઝળહળતું પરિણામ આવ્યું છે. મંગલમ વિદ્યાલયનું સો ટકા પરિણામ આવ્યું છે ત્યારે શાળાના વિદ્યાર્થીઓમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. શાળાના સંચાલક તેજેન્દ્ર સાવલિયાએ શાળાના તમામ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી હતી અને ભવિષ્યમાં ખૂબ આગળ વધે તેવા આશીર્વાદ આપ્યા હતા.
મારું નામ અમિત હસમુખભાઈ જાદવ છે અને મારો અમિત બાલ ભવનથી અહીંયા બાર પૂરું કરે છે. એનો મને ગર્વ છે કે મંગલમ વિદ્યાલયના શિક્ષકો અને બધાએ જેટલા શિક્ષકો બધા હોય એને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એને ખૂબ જ મહેનત કરી અને ખૂબ લાગણીથી મારા અમિતને ભણાવ્યો અને બધાને બહુ સારું રિઝલ્ટ છે બધાનું.
શું કામ કરો શું કામ કરો છો તમે હાલ?
આ હું હીરાનું હીરા મજૂરીનું કામ કરું છું.
કેવી પરિસ્થિતિમાં તમે છોકરાને ભણાવો છો?
છોકરી આમ પરિસ્થિતિ હું મધ્યમ વર્ગથી હું મારી રીતે હું મહેનત કરી કરીને ભણાવું છું હું. અને મંગલમ વિદ્યાલયનું બહુ ખૂબ ખૂબ આ અભિનંદન પાઠવું છું કે સર એને બધાએ બહુ મહેનત કરી. તમારું નામ શું છે? હા, તેજેન્દ્રભાઈએ બહુ ખૂબ મહેનત કરી મારા અમિતભાઈએ. બધાને ખૂબ ખૂબ અભિનંદન. બસ.
જી, તમારું નામ?
મારું નામ મકવાણા ખુશાલી મુકેશભાઈ.
કઈ શાળામાં
ભણો છો ને કેવા માર્ક આવ્યા?
હું મંગલમ વિદ્યાલયમાં ભણું છું અને મારે પર્સન્ટાઇલ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ છે અને ટકા નેવ્યાશી પોઈન્ટ એકોતેર.
કેવી મહેનત કરી?
વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરી.
આનો શ્રેય કોને આપશો તમે?
શ્રેય કોને?
શ્રેય શાળાને અને મારા મમ્મી પપ્પાને.
આગળ શું બનવા માંગો છો?
આગળ જીપીએસસીની તૈયારી.
શું સંદેશો આપશો બીજા બાળકોને જે ઓછા માર્ક આવ્યા હોય, તે હિંમત હારી જતા હોય, તો એને શું સંદેશો આપશો તમે?
હિંમત હારવાથી કશું થતું નથી. જે હિંમત રાખીને ભણે છે તે આગળ નીકળે.
જે તમારું નામ,
મારું નામ જાદવ અમિત હસમુખભાઈ છે.
ક્યાં ભણો છો, કેવું રિઝલ્ટ આવ્યું?
હું હું મંગલમ વિદ્યાલયમાં ભણું છું. હું ધોરણ બાર કોમર્સમાં ભણું છું અને આજે અમારા ધોરણ બારનું પરિણામ આવ્યું છે અને આજે અમારે ત્રાણું પોઈન્ટ સત્તાવન ટકા આવ્યા છે મારે.
આનો શ્રેય કોને આપશો?
હું આનો શ્રેય આપણી સ્કૂલ મંગલમ વિદ્યાલય, મારા માતા પિતાને આપું છું અને મારા સ્ટ્રોંગ માઇન્ડસેટને કારણે મારું આ રિઝલ્ટ રિઝલ્ટ આવ્યું છે એનો મને ખૂબ જ ગર્વ છે.
આગળ શું બનવા માંગો છો?
આગળ હું આઈએએસ બનવા માગું છું અને એની આ એની ઝલકી આજથી જ દેખાવા માંગી છે, કેમ કે હું જે કામ કરું છું તે ફોકસ, ડેડિકેશન અને ડિસિપ્લિનથી કરું છું અને આગળ પણ હું કરતો રહીશ.
તમારા ઘરની પરિસ્થિતિ કેવી છે? તમારા ફાધર શું કામ કરે છે?
મારા પપ્પા હીરા મજૂરીનું કામ કરે છે, તે એક રત્ન કલાકાર છે અને મારી મમ્મી સ્ટોન ડાયમંડનું કામ કરે છે અને અમે મિડલ ક્લાસ ફેમિલીથી આવ્યા છે અને મારે એટલા બધા ટકા આવ્યા છે એનો મને પ્રાઉડ છે અને નિશાળ પણ નિશાળને પણ પ્રાઉડ તો હશે જ.
બરાબર, એકદમ બરાબર છે. જી, આપણું નામ?
તેજેન્દ્રભાઈ સાવલિયા, મંગલમ વિદ્યાલયના સંચાલક તરીકે. આજ રોજ ધોરણ બાર કોમર્સનું પરિણામ જાહેર થયું છે. મારી શાળાનું સો ટકા રિઝલ્ટ છે. તેમાંથી એક બાળક એ વન ગ્રેડ પ્રાપ્ત થયેલો છે, જેનું નામ અમિત જાદવ અમિત હસમુખભાઈ તરીકે છે. બીજા બાર વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. અને જે ધોરણ દસની અંદર જે રિઝલ્ટ હતું એના કરતાં દર વર્ષે બાળકોનું ઇમ્પ્રુવમેન્ટ વધારે થયેલું છે, એ રિઝલ્ટ ઉપર આપીએ છીએ. અને જે એ વન ગ્રેડ અને એ ટુ ગ્રેડના જે બાળકો છે એની પરિસ્થિતિ ખૂબ જ મધ્યમ વર્ગથી બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને દર વર્ષે આવું સારામાં સારું અમે રિઝલ્ટ આપી રહ્યા છીએ, જેમાં વાલી, વિદ્યાર્થી અને શિક્ષક મિત્રો ત્રણેયનો ત્રિવેણી સંગમથી આ સરસ મજાનું સમાજની રિઝલ્ટ અમે આપી રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ આપશું, જેમાં શિક્ષક મિત્રોનો પૂરો સહકાર છે. વિદ્યાર્થીઓ, વાલીઓ સમયાંતરે મિટિંગો, પરીક્ષાઓ અને જે શેડ્યુલ શાળામાંથી આપવામાં આવે છે એ અનુસાર પાલન કરીને આ સરસ મજાનો એક ઉત્સાહ જેવું આજે ઘણા વાલીઓને મેં જોયા તો ખુશીના આંસુ હતા કે જે સારામાં સારું પોતાનું બાળકનું રિઝલ્ટ આવેલું છે. એવા અમિત જે ધોરણ બાલભવનથી એકથી બાર સુધી આજે મંગલમ વિદ્યાલયમાં અભ્યાસ કરી રહ્યા છે અને પોતાની કારકિર્દીમાં દર વર્ષે આગળને આગળ પ્રગતિ કરી રહ્યા છે.
જી, તમારું નામ,
મારું નામ જાદવ અમિત હસમુખભાઈ છે.
એ કઈ સ્કૂલમાં ભણો છો ને કેવું રિઝલ્ટ આવ્યું?
હું મંગલમ વિદ્યાલય ધોરણ બાર કોમર્સમાં ભણું છું અને આજે મારે ત્રાણું પોઈન્ટ સત્તાવન ટકા આવ્યા છે.
એ કોને શ્રેય આપશો?
હું એનો શ્રેય મારા માતા પિતા, શિક્ષકો અને બધા મારે મારા સ્ટ્રોંગ માઇન્ડસેટને આપું છું અને મારી મહેનતને આપું છું. અને જ્યારે રિઝલ્ટ, જ્યારે એક્ઝામ પૂરી થઈ ત્યારે મને બિલીવ જ હતો કે મારે એટલા ટકા આવશે જ તે, અને આજે આવ્યા છે. બે હું બે ફિકર રહીને આ રિઝલ્ટની વાટ જોતો હતો.
કેવી રીતના મહેનત કરતા હતા તમે અને પરિવાર શું કરે છે?
મારા પરિવારમાં મારા પિતા રત્ન કલાકાર છે અને મારા મમ્મી ડાયમંડ સ્ટોનનું કામ કરે છે. અને હું રોજ ડિસિપ્લિનમાં બધું વાંચતો અને જેનું પરિણામ આજ દેખાય છે. અને focus is the main thing in our success, એવું મારું માનવું છે. અને જ્યારે અમારા રાઉન્ડ ચાલતા ત્યારે મારે ગમે તે વિષયમાં પૂરા માર્ક્સ આવતા એ એને હું મારા પર હાવી ન થવા દેતો, અને જ્યારે મારા ઓછા માર્ક આવતા અને હું હિંમત પણ ન હારે, જેના કારણે હું એક જ ગોલ ધારીને આગળ વધ્યો છું, જેના કારણે મારું આ પરિણામ આવ્યું છે.